નમસ્કાર પ્રિય દોસ્તો, મૃત લોકોની આ ત્રણ વસ્તુઓ ભૂલથી પણ તમારા ઘરમાં ન રાખતા, નહીંતર આખું કુટુંબ બરબાદ થઈ જશે. ઘરમાં કંગાળી, ગરીબી આવશે, ઘરમાંથી ખુશીઓનું નામ નિશાન મટી જશે અને ઘરનો દરેક સભ્ય એક એક ખુશી માટે તરસશે. જી હા મિત્રો, જુઓ મિત્રો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં ઘણી બધી માન્યતાઓ અને પ્રથાઓનું ચલણ છે, પરંતુ આજે જે માહિતી હું તમારા માટે લઈને આવ્યો છું તે માહિતી સામાન્ય નહીં હોય. આ જાણકારી ગરુડ પુરાણના આધારે હશે. મિત્રો, ગરુડ પુરાણ એક એવું શાસ્ત્ર છે જેમાં આપણા જીવનથી લઈને મૃત્યુ સુધીની દરેક નાની નાની બાબતોનો ઉલ્લેખ જોવા મળે છે. તો આજે અમે તે જ ગરુડ પુરાણના આધારે એક ખૂબ જ ગુપ્ત અને રહસ્યમય જાણકારી તમારા લોકો માટે લઈને આવ્યા છીએ, જેને જો તમે આજે કાન ખોલીને સાંભળી લીધી તો તમારો પરિવાર બરબાદ થવાથી બચી જશે. જી હા મિત્રો, જુઓ મિત્રો, જ્યારે આપણા ઘરમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, કોઈ વ્યક્તિ સ્વર્ગલોક પામે છે, ત્યારે તે ઘરમાં તે વ્યક્તિ સાથે સંબંધિત ઘણી બધી વસ્તુઓ રહી જાય છે. જેમ કે તે વ્યક્તિની પથારી, તે વ્યક્તિના કપડાં, તે વ્યક્તિની ઘડિયાળ, તે વ્યક્તિના ચપ્પલ વગેરે જેવી ઘણી વસ્તુઓ તે ઘરમાં રહી જાય છે. તો મિત્રો, આની પાછળ આપણું શાસ્ત્ર શું કહે છે? જ્યારે તમે આ જાણશો તો તમે પણ દંગ રહી જશો. જુઓ, તે વ્યક્તિ આપણા ઘરનો સભ્ય હતો અને તેનાથી સંબંધિત વસ્તુઓ આપણા ઘરમાં ક્યાંકને ક્યાંક કંઈકને કંઈક તો રહેતી જ હોય છે. તો આજે હું તમને જણાવીશ કે તમારે મૃત વ્યક્તિ સાથે સંબંધિત કઈ ત્રણ વસ્તુઓ તમારા ઘરમાં ન રાખવી જોઈએ. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને એક નાનકડી વિનંતી કરીશ કે તમે બધા આ નાનકડા વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે અવશ્ય લખી દેજો. અને જો તમને આ વિડીયો પૂરો સાંભળ્યા પછી મનમાં કોઈ પણ સવાલ થાય તો બે ઝીઝક તમે કોમેન્ટ બોક્સમાં અમને અવશ્ય પૂછજો. તમારા બધા સવાલોનો બકાયદા જવાબ આપવામાં આવશે. જી હા મિત્રો, હવે જુઓ, જે વ્યક્તિનો જન્મ થાય છે તેનું મરણ પણ નિશ્ચિત હોય છે. જી હા, માની લો કે તમે જે વ્યક્તિને બાળપણથી તમારી સાથે જોઈ હોય, તમારી સાથે મોટી થઈ હોય, તમારા હાથે તમે પાળી હોય અને તે વ્યક્તિની એવી વસ્તુઓ હોય છે કે તે વ્યક્તિ તે વસ્તુઓને ખૂબ પ્રેમ કરતી હોય, પરંતુ ઘણા બધા લોકોને ખબર નથી હોતી કે તે વ્યક્તિના મૃત્યુ પછી તેની મનપસંદ વસ્તુઓનું શું કરવું જોઈએ. તો મિત્રો, જુઓ, આ વિડીયોમાં હું તમને એ પણ જણાવીશ કે કઈ વસ્તુઓ આપણે મૃત વ્યક્તિના ઘરમાં ન રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ. તેની સાથે સાવધાનીઓ, ચેતવણીઓ અને અમુક એવા રસ્તા પણ બતાવીશ જે તમારા માટે બિલકુલ નવા હશે અને હું ગેરંટી આપું છું કે આજથી પહેલાં તમને આ જાણકારી કોઈએ પણ નહીં આપી હોય. આખા યુટ્યુબ પર તમને ક્યાંય નહીં મળે જે જાણકારી આજે હું તમારા માટે ગરુડ પુરાણના આધારે લઈને આવ્યો છું.
જુઓ મિત્રો, આપણું જે ઘર હોય છે તે ઘરમાં ઘણી બધી વસ્તુઓ પડેલી હોય છે. જી હા, આપણે જોઈએ છીએ કે દરેક ઘરમાં કંઈક ને કંઈક જૂની વસ્તુઓ પડેલી રહે છે. કોઈ કબાટની ઉપર રાખેલી હોય છે, કોઈ જૂના બોક્સમાં બંધ રહે છે, તો અમુક વસ્તુઓ એવી હોય છે જેના વિશે પરિવારના લોકો ભૂલી પણ ગયા હોય છે. પરંતુ આ જૂની વસ્તુઓમાંથી સૌથી ખતરનાક તે હોય છે જે તે લોકો સાથે જોડાયેલી હોય છે જે હવે આ દુનિયામાં નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે મિત્રો, મૃતસ્ય વસ્તુ નમો ગંધવહતી, એટલે કે મૃત વ્યક્તિની વસ્તુઓ તામસિક ઉર્જાને પકડી લે છે. તામસિક ઉર્જાનો અર્થ છે ભારે અડચણ લાવનારી, દુર્ભાગ્યને ખેંચનારી, મનને તોડી નાખનારી, ઘરમાં ગરીબી અને કંગાળી લાવનારી, લક્ષ્મીની જે જગ્યા ઘરમાં હોય છે તે જગ્યાને ખાલી કરનારી. આ લેખમાં હું ત્રણ વસ્તુઓની વાત કરવાનો છું. તેમને ગરુડ પુરાણ, ગૃહસૂત્ર અને મનુસ્મૃતિ અને ભારતની સદીઓ જૂની લોક પરંપરાઓમાં સખત મનાઈના રૂપમાં બતાવવામાં આવી છે. જી હા, જુઓ, આપણે ક્યારે પણ મૃત વ્યક્તિના કપડાં ઘરમાં બિલકુલ ન રાખવા જોઈએ. પરંતુ ઘણા બધા લોકો શું કરે છે કે યાદગીરીમાં જૂના લોકોની વસ્તુઓ રાખે છે જે લોકો આ દુનિયામાં નથી, જેમ કે તેમની સાડી, તેમનું કોઈ મનપસંદ કપડું કે કોઈ મનપસંદ સૂટ, એવી વસ્તુઓ લોકો ઘરમાં રાખે છે જેથી તેમની યાદ જોડાયેલી રહે. પરંતુ આની પાછળ શાસ્ત્ર શું કહે છે? જુઓ, કપડાનો મામલો સૌથી સામાન્ય છે, પરંતુ સૌથી ખતરનાક પણ આ જ માનવામાં આવ્યું છે. કેમ? કારણ કે કપડું માણસની ત્વચાની સૌથી નજીક હોય છે અને તે તેના પરસેવાની ગંધ, રોગની ગરમી, તણાવ અને વિચારના કંપન અને જીવનના છેલ્લા શ્વાસ સુધીની અસર બધું જ શોષી લે છે. જી હા, જુઓ, કપડાં માનવદેહની વાસનાઓ, ભાવ અને ઊર્જા આ બધી વસ્તુઓ ગ્રહણ કરી લે છે. તો જ્યારે વ્યક્તિ મરી જાય છે કે તેને મરીએ ઘણા વર્ષો થઈ જાય છે, તો તેના શરીરની ઊર્જા પ્રાણમાંથી અપ્રાણમાં બદલાઈ જાય છે અને કપડું તે અપ્રાણ ઊર્જાને અંદર બંધ કરીને એક રીતે ઊર્જાનું સડેલું કન્ટેનર, એટલે કે ઊર્જાનો એક સ્ત્રોત બની જાય છે. હવે આ ઊર્જા આપણા જીવનમાં કઈ રીતે પ્રભાવ પાડે છે તે હું તમને જણાવું છું. જુઓ, અચાનક ઘરમાં ધનનું રોકાઈ જવું. બહુ મહેનત કરે છે પરિવારના લોકો, બહુ પરસેવો પાડે છે પરિવારના લોકો, પરંતુ પૈસા ઘરમાં નથી આવી શકતા અને ક્યારેક પૈસા માટે દેવું કરવું પડે છે, પૈસા માટે તરસવું પડે છે. તો આજે જ તમે મારી વાત કાન ખોલીને સાંભળી લેજો કે જો તમારા ઘરમાં પણ કોઈ વ્યક્તિ મરી ગઈ હતી તો તેના જે કપડાં છે તેને તરત જ તમારા ઘરમાંથી બહાર જરૂર કરી દેજો. હવે મિત્રો, તમને હું એક વસ્તુ બીજી પણ જણાવી દઉં છું કે જુઓ, ઘણીવાર ઘરમાં માહોલ બહુ પ્રેમભર્યો રહેતો હોય છે, બધા લોકો આપસમાં પ્રેમથી રહેતા હોય છે અને બહુ વધારે લગાવ એકબીજા સાથે હોય છે, તો અચાનક તે ઘરનો માહોલ બગડી જાય છે. તે ઘરમાં અચાનક ઝઘડા થવા લાગે છે. તે ઘરના સભ્યો વચ્ચે મનમુટાવ જન્મ લેવા લાગે છે. અને ઘણીવાર એવી ઘટનાઓ પણ તમે તમારા ઘરમાં ઘટતી જોઈ હશે કે અડધી રાત્રે લોકોની અચાનક ઊંઘ તૂટી જાય છે.
ઊંઘ ખરાબ થઈ જાય છે કે ઊંઘ આવતી જ નથી, અથવા અમુક એવા સંકેત, અમુક એવા દ્રશ્યો આંખોની સામે આવે છે જે બહુ ભયાવહ હોય છે અને બહુ અજાણ્યા હોય છે. તો આ પણ એટલા માટે થાય છે કારણ કે તે મૃત વ્યક્તિની જે વસ્તુઓ હોય છે તે વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાને સ્થાન આપવા લાગે છે. એટલા માટે મિત્રો, હંમેશા જીવનમાં ધ્યાન રાખજો કે ક્યારે પણ મરેલા વ્યક્તિના કપડાં તમારા ઘરમાં ભૂલથી પણ ન રાખતા, નહીંતર આ તમને માનસિક બેચેની આપશે, ખરાબ સપના આપશે અને વિચિત્ર ભારે માહોલ બનશે. જુઓ, ઘણા ઘરોમાં લોકો વિચારે છે કે કપડાં નવા છે, દાન કરી દઈશું, પરંતુ શાસ્ત્રોમાં સાફ અક્ષરોમાં લખેલું છે કે મૃત વ્યક્તિના કપડાં તરત શુદ્ધિકરણ પછી કાઢી નાખવા જોઈએ. જે માણસ મરી જાય છે તેના કપડાં તે જ સમયે ઘરમાંથી બહાર કરી દેવા જોઈએ, કારણ કે રાતના સમયે તો આ ઊર્જા ઓર વધારે સક્રિય થઈ જાય છે, કારણ કે રાતનો માહોલ તામસિક શક્તિઓથી ભરેલો હોય છે. અને આ જ કારણ છે કે જો કપડાં ઘરમાં છુપાયેલા રહ્યા તો પરિવારમાં કંગાળી, માનસિક તણાવ અને અજાણ્યા અકસ્માતો વધી શકે છે. એટલા માટે મિત્રો, તમે મારી વાતને કાન ખોલીને ધ્યાનથી સાંભળી લેજો કે જો તમારા ઘરમાં પણ પાછલા સમયમાં જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હતું અથવા તો કોઈ જૂના મોટા વડીલ વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને તેમનાથી સંબંધિત કપડાં જો તમારા ઘરમાં પડેલા છે તો તરત તે કપડાને બહાર કરી દેજો. હવે જુઓ, હવે ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો મરી જાય છે તો તેમનાથી સંબંધિત શયન, ઊંઘવાની વસ્તુઓ જેમ કે ઓશીકું, ધાબળો અથવા ગાદલું ઘરમાં રાખે છે. તો એવું તમારે બિલકુલ ન કરવું જોઈએ. જુઓ, તમને જણાવી દઉં છું કે જે લોકો ઓશીકું, પથારી અને ધાબળો પોતાના ઘરમાં રાખે છે તો આ જ કારણે પુરાતન કાળમાં મૃતકની પથારી બાળી દેવામાં આવતી હતી, ક્યારેય ઘરમાં છોડવામાં આવતી ન હતી. આજે લોકો વિચારે છે, અરે ગાદલું ઠીક છે, પછી કામ આવશે, નવું છે, હમણાં તો લાવ્યા હતા, એવી રીતે કેમ ફેંકી દઈએ, કેટલું મોંઘું ગાદલું છે, નથી ફેંકવું, આ પ્રકારની વાતો બનાવવા લાગે છે. પરંતુ તેમને ખબર નથી કે તે જ ગાદલામાં તાવની ગરમી, કેન્સરની પીડા, મગજનો તણાવ અને શ્વાસની મુશ્કેલી અને છેલ્લી રાતની ગભરાટ બધું જ કેદ હોય છે. જી હા, કારણ કે જ્યારે માણસના પ્રાણ નીકળે છે તો ઘણીવાર તે પ્રાણ તે વસ્તુઓમાં જ રહી જાય છે. એટલા માટે મરેલા લોકોના ગાદલા, પથારી અને ઓશીકું પોતાના ઘરમાં ભૂલથી પણ ન રાખવા જોઈએ. મિત્રો, આ જ કારણ છે કે કહેવાયું છે કે મૃતકની પથારી ઘરમાં રાખવી બીમારી અને અશાંતિને ઘરમાં વસાવવા જેવું છે. કારણ કે જુઓ, જ્યારે આવી વસ્તુઓ તમારા ઘરમાં પડેલી રહેશે તો તમારા ઘરમાં કઈ રીતે ખુશીઓનો વાસ થશે? પછી તો તમારા ઘરમાં માત્ર બીમારી, તણાવ અને ચિંતા જ વાસ કરશે. મિત્રો, જુઓ, હું તમને જણાવી દઉં છું કે મરેલા વ્યક્તિના ચપ્પલ જૂતા પણ આપણે ઘરમાં ન રાખવા જોઈએ અને ન તો ઉપયોગમાં લેવા જોઈએ. જૂતા ચપ્પલ માણસના પગની નીચે રહે છે, તો મનુસ્મૃતિ કહે છે કે પગ પર ધૂળ, નકારાત્મકતા અને તમસનો સૌથી વધારે પ્રભાવ પડે છે. જૂતા ચપ્પલ આ ધૂળને સીધા ઘરમાં લઈને આવે છે અને મરેલા વ્યક્તિના જૂતા તેના શરીરની સૌથી નીચી અને ભારે ઊર્જાને પકડી રાખે છે, તો તેમને ઘરમાં રાખવું અશુભ તો માનવામાં આવ્યું છે.
હવે મિત્રો જુઓ, આ વસ્તુઓ જો તમે ઘરમાં રાખશો, જૂતા ચપ્પલ, તો તેનાથી શું થશે કે વારંવાર પૈસાનું નુકસાન થવા લાગશે. એટલે કે આજે તમે માની લો તમારી પાસે બહુ પૈસા છે, નુકસાન થવાના કોઈ ચાન્સ હતા જ નહીં, તો અચાનક તે પૈસાના નુકસાન થવાના ચાન્સ બનવા લાગે છે અને વ્યાપારમાં વારંવાર ઘટાડો આવવા લાગે છે. અને જ્યારે વ્યાપારમાં ઘટાડો આવે છે તો પછી માણસ ઇરિટેટ, ચીડિયાયેલો થઈ જાય છે, ચીડિયાપણું કરવા લાગે છે કે અરે યાર, વ્યાપારમાં નુકસાન થઈ રહ્યું છે, તરક્કી નથી થઈ રહી. પરંતુ માણસ પોતાની ભૂલો નથી જોતો. એટલા માટે આજે જ પોતાના ઘરમાંથી તરત બહાર કાઢીને ફેંકી દેજો મરેલા વ્યક્તિના જૂતા ચપ્પલ, ભલે તે તૂટેલા જ કેમ ન હોય, ભલે તે નવા જ કેમ ન હોય. જી હા, કારણ કે જુઓ, આ વસ્તુઓથી ક્યારેક સંતાન પર સંકટ પણ આવે છે અને ઘરમાં ભારેપણું પણ આવે છે અને અચાનક દુર્ઘટનાના યોગનું કારણ પણ બની શકે છે આ વસ્તુઓ. એટલા માટે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મૃતકના જૂતા ચપ્પલ તરત ત્યાગ કરી દેવા જોઈએ, કારણ કે આ વસ્તુઓ સૌથી વધારે તામસિક ઊર્જા ધારણ કરે છે. પરંતુ શું આપણું શાસ્ત્ર કહે છે કે વાસ્તવમાં આ વસ્તુઓથી ઘરમાં કંગાળી આવે છે, ઘરમાં અકાળ દુર્ઘટનાઓ થાય છે? તો સીધી વાત એ છે કે આ વસ્તુઓનો માહોલ પર પ્રભાવ ઝડપથી પડે છે. જ્યારે ઘરમાં તામસિક ઊર્જા વધે છે તો પરિવારની સાત્વિક શક્તિ, એટલે કે પરિવારનું સુખ, પરિવારની શાંતિ, પરિવારની બુદ્ધિ, ધન, પ્રભા અને સૌભાગ્ય નબળા પડવા લાગે છે. અને જ્યારે સકારાત્મક શક્તિ નબળી પડે છે તો જિંદગીમાં પછી શું કરીએ છીએ કે આપણે ખોટા નિર્ણયો લેવા લાગીએ છીએ, કારણ કે આપણી વિચારવા સમજવાની ક્ષમતા તો પૂરી રીતે ખતમ થઈ જાય છે. પછી આપણે જે નિર્ણયો લઈએ છીએ તે પૂરી રીતે ખોટા હોય છે અને પછી તે નિર્ણયો પરિવારને તોડવા માટે કાફી હોય છે અને ખોટા સમયે ખોટું પગલું આપણે ઉપાડી લઈએ છીએ. આપણા મનને શાંતિ નથી હોતી, આપણે દરેક કામ ઉતાવળમાં કરવાનું વિચારીએ છીએ. અચાનક દુર્ઘટનાઓ ઘટવા લાગે છે ઘરમાં, કોઈ વ્યક્તિ અચાનક બીમાર થવા લાગે છે, સંબંધોમાં તણાવ આવવા લાગે છે અને આર્થિક ઘટાડો બધું જ વધી જાય છે. ઘણા લોકો કહે છે કે ઘરમાં ખબર નહીં શું અશુભ થઈ રહ્યું છે અને કારણ હોય છે કોઈ જૂના બોક્સમાં પડેલું મરેલા વ્યક્તિનું એક કપડું, એક જૂતું કે એક જૂનું ઓશીકું. હવે જુઓ, શાસ્ત્ર કેમ કહે છે કે મૃત વ્યક્તિની વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ. ગરુડ પુરાણનો સિદ્ધાંત સાફ છે, મૃત્યુ પછી પ્રાણ ઊર્જા શરીરમાંથી નીકળી જાય છે. હવે વસ્તુઓ પ્રાણના અવશિષ્ટ સ્પંદનોને પકડી લે છે. એટલે કે મિત્રો જુઓ, આજે જો કોઈ વ્યક્તિની બહુ વધારે મનપસંદ વસ્તુ છે, તે એક વ્યક્તિ તે વસ્તુમાં પોતાનું હંમેશા ધ્યાન લગાવે છે, તે વસ્તુથી હંમેશા જોડાયેલો રહે છે. તો જ્યારે તે વ્યક્તિ આ દુનિયામાંથી ચાલ્યો જાય છે તો તેની કંઈક ને કંઈક ઈચ્છાઓ, એક શક્તિ તે વસ્તુમાં સમાહિત હોય જ છે. અને જ્યારે પણ વસ્તુઓ જીવિત લોકોના ઘરમાં રહે છે તો નકારાત્મક પ્રાણ તરંગો ઘરમાં સક્રિય થઈ જાય છે. તો આને જ શાસ્ત્ર અશોચ, અશોચનો પ્રભાવ કહે છે. અને અશોચનો સૌથી પહેલો અસર પડે છે મન પર. આપણું મન ક્યાંય પણ નથી લાગતું, મનમાં હંમેશા નકારાત્મક વસ્તુઓ ચાલતી રહે છે. બીજી વસ્તુ છે ઊંઘ પર. માણસને ઊંઘ નથી આવતી.
ત્રીજી વસ્તુ છે સ્વાસ્થ્ય, એટલે કે આ વસ્તુઓ સ્વાસ્થ્ય પર સીધો પ્રભાવ પાડે છે. અને ચોથી વસ્તુ છે ધન. હવે જુઓ, જીવનમાં જીવવા માટે સૌથી વધારે શું જરૂરી છે? પૈસા. તમે વિચારતા હશો કે અરે ગુરુજી, આ શું કહી રહ્યા છો? પરંતુ જુઓ, જે ઘરમાં પૈસા હશે તે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ખુશહાલી બધું જ રહેશે. તો એટલે કે ઘરના ચારેય પાયા આ જ છે. તો આ જ કારણ છે કે આ વસ્તુઓ ઘરમાંથી તરત હટાવવી જોઈએ. જુઓ, આ વાતો સાંભળવામાં સામાન્ય લાગી શકે છે, પરંતુ પેઢીઓ વીતી ગઈ, પરંપરાઓ બદલાઈ, ધર્મ બદલાયા, લોકો બદલાયા, પરંતુ એક વાત ક્યારેય નથી બદલાઈ કે મૃત વ્યક્તિની વસ્તુઓ ઘરમાં રાખવી અશુભ, અપવિત્ર અને હાનિકારક માનવામાં આવ્યું છે. અને આ ચેતવણી પાછળ શાસ્ત્રીય જ્ઞાન અને શાસ્ત્રીય સમાધાન બધું જ સામેલ છે. એટલા માટે મૃત વ્યક્તિના કપડાં, પથારી, ઓશીકું અને જૂતા ચપ્પલ ઘરમાં ક્યારેય ન રાખવા જોઈએ. જીવનને હળવું રાખો, ઘરને સાફ રાખો અને ઘરની ઊર્જાને મુક્ત રાખો. હવે મિત્રો જુઓ, મેં તમને જણાવ્યું છે કે મૃત વ્યક્તિની વસ્તુઓ આપણે ઘરમાં કેમ ન રાખવી જોઈએ. હવે આ બધી વસ્તુઓને જાણ્યા પછી હું તમને આ વાતની ગેરંટી તો જરૂર આપું છું કે તમારા મનમાં કોઈને કોઈ સવાલ જરૂર ચાલી રહ્યો હશે, તમારા મનમાં કોઈને કોઈ પ્રશ્ન આવી રહ્યો હશે, તો તમે બેઝિઝક પૂછી લો. પરંતુ જે વસ્તુઓ મેં તમને જણાવી છે, મૃત વ્યક્તિના કપડાં, મૃત વ્યક્તિની સુવા, શયનની વસ્તુઓ અને મૃત વ્યક્તિના જૂતા ચપ્પલ, જો તમારા ઘરમાં ભૂલથી પણ પડેલા હોય તો તરત બહાર કરી દેજો. કારણ કે જુઓ, આ વસ્તુઓ ઘરમાં ઘણીવાર છુપાયેલી હોય છે. આપણે શું કરીએ છીએ કે મરનારો વ્યક્તિ તો બહુ વર્ષો પહેલાં કે બહુ સમય પહેલાં મરી જાય છે, પરંતુ તેની વસ્તુઓ સમયની સાથે ધીરે ધીરે આપણે ભૂલી જઈએ છીએ અને જાણે અજાણે તે વસ્તુઓ ઘરમાં પડી રહી જાય છે. હવે આ કારણે આ વસ્તુઓ આપણા ઘરના વાસ્તુશાસ્ત્ર પર પણ બહુ વધારે પ્રભાવ પાડે છે અને વાસ્તુશાસ્ત્રની સાથે સાથે આપણા ઘરની લક્ષ્મી પર પણ બહુ પ્રભાવ પાડે છે અને આ કારણે જ તો ઘરમાં નકારાત્મક ઘટનાઓ ઘટવા લાગે છે. હવે મિત્રો, મેં તો તમને બધી વસ્તુઓ જણાવી છે, બધી સાવધાનીઓ પણ જણાવી છે અને તે વસ્તુઓની પાછળનું કારણ પણ જણાવ્યું છે કે આ વસ્તુઓ ઘરમાં રાખવાથી શું થશે. તો જો તમે હવે પોતાનું ભલું કરવા માંગતા હોવ તો જ મારા દ્વારા બતાવવામાં આવેલી દરેક વાતને માનજો, દરેક વાતને સમજજો અને પોતાના જીવનમાં જરૂર ઉતારજો. અને જો તમે ઈચ્છતા હોવ કે તમે બસ આમ જ દુઃખમાં ભરેલા રહો, જીવનમાં ખુશીઓનો અહેસાસ ન લો, તો મારી વાતોને અનદેખી કરજો. બાકી જે જાણકારી મેં તમને આપી છે તે બધી જાણકારી શાસ્ત્રોના આધારે આપી છે. કોઈ પણ વાતો મેં મારા મનથી નથી જણાવી, કોઈ પણ વાતો મનગઢંત નથી. જે પણ છે તમારી સામે છે, શાસ્ત્રોના આધારે છે. તો મિત્રો, તમારા બધાથી હવે હું વિદાય લઉં છું. આશા કરું છું કે તમને બધાને વિડિયો બહુ પસંદ આવ્યો હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો તમે બધા આ નાનકડા વિડિયોને લાઇક કરી દેજો અને જો તમે અમારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો રોજ આવી જ જ્ઞાનવર્ધક વિડિયોની પ્રાપ્તિ માટે તમે અમારી Dharmik Story eight YouTube ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.